Ram Ram ને સીતારામ. હવાર હવારમાં ઉઠીને હે ને મોઢું બોઢું ધોઈને આપણે થઈ ગયા રેડી હો. પછી છે ને સગનાની દુકાનનો હે ને 150 વાળો માવો બનાવ્યો હો. માવો ખાધો ને પછી આંખું ઉઘડી હો આપણી.
अभी मजा आएगा ना भिड़ो।
પછી આપણે હે ને ગુડિયા ગાડીને સેલ માર્યો ને માર્યો ને એ ભેગી ઉપડી હો. અને પછી આપણે ઉપડે દૂધ ભરવા લટ પટ લટ પટ લટ પટ લટ પટ. પછી એક હાથમાં કેન લીધું હો આપણે અને ઉપડ્યા દૂધ ભરવા હો. પછી તો હે ને આપણે એક ભેંસનું હે ને 150 લીટર દૂધ ભરી ડેરીએ અને પછી આવી ગયા ઘરે હો. ત્યાં તો હે ને ઘીરે આવ્યા ને ત્યાં તો ભૂરીએ હે ને હાવણો લઈને હમણવાનું કર્યું તું ચાલુ હો. પછી એ ભૂરીએ મને કીધું હો કે તમારી આ 1500 ભેંસીનું હે ને મારે તો વાસીદું વારવાનું પૂરું નથી પડતું હો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
પછી તો મેં કહી દીધું કે દૂધના 15 15 વાટકા ખાવા જોઈએ તો વાસીદા તો વારવા જ પડે ને. પછી મને કે હે ને તમે કે સકલા ઉડાડવા જાઓ કે બાજરામાં સકલા કે 2-2 હજારના ઘેરા આવે બોલો કે સકલા. પછી હે ને આપણે ઉપડ્યા ખેતરમાં હો. તમને ખબર હે વાયડી પરજા ક્યાંય હક કરે. પાડોશી રહ્યા વાડી મૂકું મૂકું કરતા હતા કે આ બંધ કરે સારું ન કે હવે હે ને વાડી મૂકીને વ્યાજે બીજે શેંક. પાડોશી મંગળુભાઈની હે ને છોકરી હવાર હવારમાં આપણા ખેતરમાં સકલા ઉડાડવા આવી જાય બોલો.
No, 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 no.
મંગળુભાને હક લેવા નહીં દીધું એટલે કાઢ મૂકી આ મારા બાજરામાં ચકલા ઉડાડવા.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
પછી આપણે આપણું કેટીએમ રિમોટથી ચાલુ કરીને ઊભા માર્ગે ચડાયું હો. આપણે જવાનું હતું વાયડી પરજા હાટું હે ને ગુલ્ફી લેવા.
અને પછી મેં મારા કેટીએમને લીવર માર્યું ને કર્યું 150.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
3 કલાક કેટીએમ હાંક્યું ને ત્યાં આપણે હે ને સગનાની દુકાને પૂગી ગયા હો. સગનાને કીધું બે 5-5 હજાર વાળી ગુલ્ફી આપી દે વાયડી પરજા હાટું. ગુલ્ફી લઈને હે ને આપણું કેટીએમ આપણે 200 કરી નાખ્યું. ઘાયે ઘા ઘીરે પૂગવું પડશે, નકા ગુલ્ફી રે ને એ ખવાશે નહીં, પીવી પડશે. પછી આપણે હે ને કેટીએમ 200 200 હાંક્યું ને હે ને 1:30 મિનિટમાં હે ને ઘીરે પૂગી ગયા. બોલો, અરે અરે અરે, આમ તમારા બાપ ગુલ્ફી ન ખવાય. પછી આપણે પાછા નીકળી ગયા ખેતરમાં.
અરે બસ કર ભાઈ.
લઘરા કાકાની જાહેર પડખે જ છે, તો લઘરા કાકાની જાહેરમાં સકલા નથી બેવતા ને મારા જાહેરમાં જ સકલા કેમ બેવતા હશે માયદા? પછી મેં સકલાને કહી દીધું થોડુંક લઘરા કાકાનું હોય તેને ખાવ, મારું એકનું ખાવમાં. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક નાની એવડી કોમેન્ટ કરી નાખજો.